સ્ટેરિક નંબરનો ખ્યાલ ખૂબ જ ઉપયોગી છે, કારણ કે તે આપણને સંકૃત કક્ષકોની સંખ્યા જણાવે છે. સ્ટેરિક નંબર શોધવા તમે સિગ્મા બંધની સંખ્યા અને અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યાને ઉમેરો. આપણે અહીં મિથેનના અણુથી શરૂઆત કરીએ. આપણે મિથેનના અણુ માટે સ્ટેરિક નંબર શોધવા માંગીએ છીએ, તેના બરાબર સિગ્મા બંધની સંખ્યા. જો હું અહીં કાર્બનને જોઉં તો મારી પાસે કાર્બનની આસપાસ એક, બે, ત્રણ, ચાર બંધ છે. આ બધા જ એક બંધ છે, માટે તે સિગ્મા બંધ થાય. આમ સિગ્મા બંધની સંખ્યા ચાર વત્તા અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા ઝીરો છે, તેથી અહીં સ્ટેરિક નંબર ચાર થશે. આપણે અગાઉના વિડીયોમાં એસપી થ્રી સંકરણ જોયું હતું, જેમાં આપણી પાસે ચાર સંકૃત કક્ષકો હતી. સ્ટેરિક નંબર અહીં આપણને જણાવે છે કે આપણને કેટલી સંકૃત કક્ષકોની જરૂર છે. તો આપણે અહીં એક એસ કક્ષક અને ત્રણ પી કક્ષક લઈશું. પરિણામે આપણને ચાર એસપી થ્રી સંકૃત કક્ષકો મળશે. તેથી એવું કહી શકાય કે અહીં આ કાર્બન એસપી થ્રી સંકરણ ધરાવે છે. તો આપણે હવે કાર્બન માટે ચાર સંકૃત કક્ષકો દોરીએ, જે કંઈક આ પ્રમાણે આવશે. આ રીતે એસપી થ્રી ચાર સંકૃત કક્ષકો. હવે અહીં આ દરેક કક્ષક પાસે એક વેલેન્સ ઇલેક્ટ્રોન હોય છે, જેને આપણે આ પ્રમાણે દર્શાવી શકીએ, અને હાઇડ્રોજન પાસે પણ એક વેલેન્સ ઇલેક્ટ્રોન હોય છે. તેથી અહીં હાઇડ્રોજન પાસેનો એક ઇલેક્ટ્રોન સંકૃત ન થયેલી એસ કક્ષકમાં હશે. આ પ્રમાણે આપણે તે ઇલેક્ટ્રોનને દર્શાવીએ, જે કંઈક આ રીતે છે. અને હવે અહીં આ ઓવરલેપ થાય છે, માટે તે અહીં સિગ્મા બંધ બનાવે, કંઈક આ રીતે. આપણે તેના વિશે પણ અગાઉના વિડીયોમાં વાત કરી હતી. હવે આપણી પાસે મિથેનના અણુનું ચિત્ર છે. આપણે ઇલેક્ટ્રોનની જોડ વિશે વિચારી શકીએ. અહીં આ ઇલેક્ટ્રોન જોડ એકબીજાને અપાકર્ષે, સમાન વીજભારો એકબીજાને અપાકર્ષે છે. તેથી વીએસઈપીઆર સિદ્ધાંત પ્રમાણે આ ઇલેક્ટ્રોનની જોડ એકબીજાને અપાકર્ષે અને તેઓ અવકાશમાં એકબીજાથી શક્ય હોય એટલી દૂર જવાનો પ્રયત્ન કરે. માટે આ ઇલેક્ટ્રોન જોડની ગોઠવણી સમચતુષ્ફલકીય છે એવું કહી શકાય. અહીં આ ગોઠવણી સમચતુષ્ફલકીય એટલે કે ટેટ્રાહેડ્રલ છે. આમ આપણી પાસે કાર્બનની આસપાસ ઇલેક્ટ્રોનની જોડની સમચતુષ્ફલકીય ગોઠવણી છે. આપણે આ ઇલેક્ટ્રોનના સમૂહની ભૂમિતિની જેમ જ આખા અણુ માટેની ભૂમિતિ પણ વિચારી શકીએ. આપણે અહીં બંધિત ઇલેક્ટ્રોનને આ પ્રમાણે દર્શાવી શકીએ. આમ અહીં ફાચર એટલે કે વેજ આપણી તરફ આવે છે અને આ ડેશ આપણાથી દૂર જાય છે, અને આ બંને લીટી કાગળના સમતલમાં જ છે એવું કહી શકાય. હવે આપણે હાઇડ્રોજનને દર્શાવીએ, તે કંઈક આ પ્રમાણે આવશે. આ મિથેનના અણુને આ એક રીતે દર્શાવી શકાય, જે આપણને આખા અણુની ભૂમિતિ બતાવવાનો પ્રયત્ન કરે છે. માટે અહીં પરમાણુની ગોઠવણી પણ સમચતુષ્ફલકીય છે એવું કહી શકાય. આપણે અહીં લખીશું અહીં આ પરમાણુઓની ગોઠવણી પણ સમચતુષ્ફલકીય છે. હવે આપણે જોઈએ કે આપણે તે ચાર બાજુવાળી આકૃતિને જોઈ શકીએ કે નહીં. સમચતુષ્ફલકીય એ ચાર બાજુવાળી આકૃતિ છે, તેથી આપણે અહીં આને એક ફલક તરીકે વિચારી શકીએ. ત્યારબાદ બીજો ફલક કંઈક આ પ્રમાણે આવશે અને હવે જો આપણે આ રીતે પાછળની લીટી દોરીએ તો આપણને ચાર ફલક મળે. આમ અહીં ઇલેક્ટ્રોનની જોડની ભૂમિતિ સમચતુષ્ફલકીય છે. આખા અણુની ભૂમિતિ પણ સમચતુષ્ફલકીય છે. તો હવે આપણે બંધકોણ વિશે વિચારીએ. અહીં આ હાઇડ્રોજન, કાર્બન અને હાઇડ્રોજન વચ્ચેનો બંધકોણ લગભગ એકસો નવ પોઈન્ટ પાંચ ડિગ્રી હોય છે. હવે આપણે આ સમાન પ્રકારનું અવલોકન બીજા અણુ માટે કરીશું અને તે અણુ એમોનિયા છે, જેનું સૂત્ર એન એચ થ્રી છે. સૌપ્રથમ આ એમોનિયા માટે સ્ટેરિક નંબર શોધીએ. સ્ટેરિક નંબર બરાબર સિગ્મા બંધ, અહીં એક, બે અને ત્રણ સિગ્મા બંધ છે, માટે ત્રણ વત્તા અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા. આપણી પાસે અહીં એક અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે, તેથી ત્રણ વત્તા એક ચાર થાય. તેથી મને અહીં ચાર સંકૃત કક્ષકોની જરૂર છે. આપણે જાણીએ છીએ કે જ્યારે આપણને ચાર સંકૃત કક્ષકોની જરૂર હોય ત્યારે તે તત્વ એસપી થ્રી સંકરણ ધરાવતું હોવું જોઈએ, કારણ કે અહીં એસપી થ્રી સંકરણ આપણને ચાર સંકર કક્ષકો આપે છે. તો હવે આપણે તે ચાર સંકર કક્ષકો દોરીશું. આ એક, અહીં આ બે, અહીં આ ત્રણ અને આ ચાર. જો તમે નાઇટ્રોજનની બિંદુ રચના વિશે વિચારો તો અહીં એક ઇલેક્ટ્રોન હશે, અહીં પણ એક ઇલેક્ટ્રોન અને અહીં પણ એક ઇલેક્ટ્રોન હશે, પરંતુ આ કક્ષકમાં બે ઇલેક્ટ્રોન હોય છે. હવે આપણે હાઇડ્રોજન દર્શાવીએ. હાઇડ્રોજન પાસે પણ એક ઇલેક્ટ્રોન હોય છે અને હાઇડ્રોજનનો આ ઇલેક્ટ્રોન સંકૃત ન હોય તેવી એસ કક્ષકમાં હોય છે, જે કંઈક આ પ્રમાણે આવશે, આ રીતે. હવે જે કક્ષકો ઓવરલેપ થયેલી છે ત્યાં સિગ્મા બંધ બને છે, તેથી આ સિગ્મા બંધ, આ સિગ્મા બંધ અને આ સિગ્મા બંધ. આમ એમોનિયામાં આપણી પાસે ત્રણ સિગ્મા બંધ હોય છે અને અહીં આ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની જોડ છે. આપણે અગાઉના ઉદાહરણમાં જોઈ ગયા તે પ્રમાણે અહીં ઇલેક્ટ્રોનની ગોઠવણી સમચતુષ્ફલકીય હોય છે. ઇલેક્ટ્રોનની ગોઠવણી સમચતુષ્ફલકીય એટલે કે ટેટ્રાહેડ્રલ હશે. વીએસઈપીઆરનો સિદ્ધાંત આપણને જણાવે છે કે તેઓ કઈ રીતે એકબીજા તરફ આકર્ષણ પામે છે. પરંતુ જો આપણે અણુના આકાર વિશે વાત કરીએ તો તેનો આકાર આ પ્રમાણે હોતો નથી. તો હવે આપણે આણ્વીય ભૂમિતિ શોધવા માટે બીજું એક ચિત્ર દોરીશું. તેના માટે નાઇટ્રોજનને લઈએ. હવે હું અહીં બંધિત ઇલેક્ટ્રોનને આ પ્રમાણે દર્શાવીશ. અહીં આ બંધિત ઇલેક્ટ્રોન છે.
અને અબંધિત ઇલેક્ટ્રોનને આ પ્રમાણે દર્શાવીશ. તમે અહીં sp three સંકૃત કક્ષકો જોઈ શકો. જો આપણે પરમાણુની ગોઠવણીની વાત કરીએ તો તે સમચતુષ્ફલકીય નથી અને તેનું કારણ આ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે. આપણે અગાઉના ઉદાહરણમાં જોયું તેના કરતાં અહીં આ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આ બંધિત ઇલેક્ટ્રોનને પ્રબળતાથી અપાકર્શે. તેઓ અહીં ખૂબ જ પ્રબળતાથી અપાકર્શે. તેના પરિણામે આપણને બંધ કોણનું મૂલ્ય એકસો નવ પોઈન્ટ પાંચ ડિગ્રી મળશે નહીં. અહીં બંધ કોણનું મૂલ્ય ઓછું મળે, માટે અહીં આ બંધ કોણ એકસો નવ પોઈન્ટ પાંચ ડિગ્રી હશે નહીં, તેનું મૂલ્ય થોડું ઓછું થશે. તેનું કારણ આ વધારાનું અપાકર્ષણ બળ છે. આ બંધ કોણનું મૂલ્ય લગભગ એકસો સાત ડિગ્રી હોય છે. જો આપણે તેના આકારની વાત કરીએ તો તે સમચતુષ્ફલકીય નથી, પરંતુ તેનો આકાર ત્રિકોણીય પિરામિડલ છે. અહીં એમોનિયાના અણુનો આકાર ત્રિકોણીય પિરામિડલ છે. અહીં આ નાઇટ્રોજન ત્રણ પરમાણુ સાથે અહીં આ નાઇટ્રોજન ત્રણ પરમાણુ સાથે બંધ બનાવે છે અને તે ત્રિકોણ જેવી રચના કરે છે, તેથી આ ત્રિકોણીય શબ્દ આવશે. હવે જ્યારે તમે અણુની ભૂમિતિ વિશે વાત કરો ત્યારે તમે આ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મને અવગણો છો, માટે આપણે અહીં ફક્ત નાઇટ્રોજન પર જ ધ્યાન આપીશું. જો આપણે તે પ્રમાણે કરીએ તો અહીં આકાર કંઈક આ રીતનો દેખાય. અહીં નાઇટ્રોજન પિરામિડની ટોચ પર હોય એવું લાગે અને ત્યાંથી આ પિરામિડલ શબ્દ આવે છે. નાઇટ્રોજન ત્રણ પરમાણુઓ સાથે બંધથી જોડાય છે અને તે ત્રણ પરમાણુઓ આ છે. આમ જો આપણે એમોનિયાના આણ્વીય ભૂમિતિની વાત કરીએ તો તે ત્રિકોણીય પિરામિડલ છે, પરંતુ અહીં આ નાઇટ્રોજન sp three સંકરણ ધરાવે છે. હવે આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. હવે આપણે પાણીનું ઉદાહરણ લઈશું. સૌપ્રથમ સ્ટેરિક નંબરની ગણતરી કરીએ. સ્ટેરિક નંબર બરાબર સિગ્મા બંધની સંખ્યા. આપણી પાસે અહીં એક અને બે સિગ્મા બંધ છે, તેથી બે વત્તા અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા. આ એક ઇલેક્ટ્રોન યુગ્મ છે અને આ બીજું ઇલેક્ટ્રોન યુગ્મ, તેથી તે બે થશે. આમ સ્ટેરિક નંબર આપણને ચાર મળે. તેનો અર્થ એ થાય કે આપણને ચાર સંકૃત કક્ષકોની જરૂર છે. આપણે અગાઉના બે ઉદાહરણમાં જોઈ ગયા કે જ્યારે આપણને ચાર સંકૃત કક્ષકોની જરૂર હોય ત્યારે તે સંકરણ sp three થશે. આપણી પાસે ચાર sp three સંકૃત કક્ષકો છે, માટે અહીં આ ઓક્સિજન sp three સંકરણ ધરાવે છે એવું કહી શકાય. તો હવે આપણે ઓક્સિજનની ચાર સંકૃત કક્ષકો દર્શાવીએ. એક, બે, ત્રણ, ચાર.
જો આપણે ઇલેક્ટ્રોનની વાત કરીએ તો અહીં આ કક્ષકો પાસે એક ઇલેક્ટ્રોન હોય છે, પરંતુ આ બંને કક્ષકોની પાસે બે ઇલેક્ટ્રોન હશે. ઓક્સિજન પાસે છ સંયોજકતા ઇલેક્ટ્રોન હોય છે. હવે આપણે હાઇડ્રોજનને દર્શાવીએ. દરેક હાઇડ્રોજન પાસે એક ઇલેક્ટ્રોન હોય છે અને તે ઇલેક્ટ્રોન સંકૃત ન થયેલી હોય તેવી એસ કક્ષકમાં હોય છે. કક્ષકો ઓવરલેપ થાય ત્યાં સિગ્મા બંધ બને છે. આ પ્રમાણે આમ પાણીના અણુ પાસે બે સિગ્મા બંધ હોય છે. ફરીથી જો આપણે આ ઇલેક્ટ્રોનની ભૂમિતિની વાત કરીએ તો તે સમચતુષ્ફલકીય છે. તે અહીં સમચતુષ્ફલકીય છે. વીએસઈપીઆરના સિદ્ધાંત પ્રમાણે આ ઇલેક્ટ્રોન એકબીજાને અપાકર્શે, પરંતુ જો આપણે આખા અણુના આકાર વિશે વાત કરીએ તો તેનો આકાર આ પ્રમાણે મળશે નહીં, તેનો આકાર જુદો હશે. તેના માટે આપણે ફરીથી પાણીનો અણુ દોરીશું. આપણે બંધિત ઇલેક્ટ્રોનને દર્શાવીએ આ પ્રમાણે અને પછી અહીં અબંધિત ઇલેક્ટ્રોનને દર્શાવીએ કંઈક આ પ્રમાણે. અહીં આ પરિસ્થિતિ એમોનિયા કરતા જુદી છે. એમોનિયામાં આપણી પાસે બંધિત ઇલેક્ટ્રોનના અપાકર્ષણ માટે એક ઇલેક્ટ્રોન યુગ્મ હતું, જ્યારે અહીં પાણીના અણુમાં બંધિત ઇલેક્ટ્રોનના અપાકર્ષણ માટે આપણી પાસે બે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે. તેના કારણે બંધકોણ ઘટે છે અને તે અગાઉના ઉદાહરણ કરતાં પણ ઓછો મળે. માટે અહીં આ બંને વચ્ચેનો બંધકોણ લગભગ એકસો પાંચ ડિગ્રી થાય. જો આપણે આણ્વીય ભૂમિતિ અથવા આ અણુના આકાર વિશે વિચારીએ તો તે વળેલો અથવા કોણીય છે. માટે અહીં આનો આકાર વળેલો છે. જ્યારે તમે આણ્વીય ભૂમિતિ વિશે વિચારો ત્યારે તમે આ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મને અવગણો છો. તેથી તમારી પાસે ઓક્સિજન છે અને આ પ્રમાણેનો ખૂણો છે. તેથી તમે તેનો આકાર કોણીય પણ કહી શકો. તો આપણને અહીં પાણીના અણુનો આકાર વળેલો અથવા કોણીય મળે છે. ફરીથી જ્યારે તમે આણ્વીય ભૂમિતિની વાત કરો ત્યારે તમે આ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મને અવગણો. આમ આપણે અહીં ત્રણ ઉદાહરણ જોઈ ગયા. તે દરેક ઉદાહરણમાં મધ્યસ્થ પરમાણુ sp three સંકરણ ધરાવે છે. આમ આખા અણુના આકાર વિશે, બંધકોણ વિશે તેમજ સંકૃત કક્ષકો અણુના આકારને કઈ રીતે અસર કરે છે તેના વિશે વિચારવાની આ એક રીત છે.